કહેતા ને મંદી વિશે એક તમે વિડીયો બનાવો. વિડીયો તો નહીં બનાવી પણ કહેવું તો ખરા કે હવે હીરામાં થોડીક મંદી આવી ગઈ એમ. જો બેસી જો અહીં
હેલો, હાવ મંદી આવી ગઈ, ચાર રજા આવી.
ચાર રજા આવી કા?
હા.
આમ કઈ હાંસ કરતા ફેર લાગે કે નથી?
નહીં.
ફેર પડ્યો? હું તો કહું ફેર હશે. લેને આમ શું કઈ નહીં પગ. તો આપણે એક્સરે કરાવી નીચે વહી આવ્યા છીએ. ઘરે જઈને તમને બતાવો. એક્સરેમાં તો કાંઈ નથી બતાવતા, કારણ કે બાળકોને હાડકા બનતા હોય એટલે કાંઈ ખબર નથી પડતી. ચાર રીતના એક્સરે છે કે આમાં કોકને ખબર પડતી હોય તો કહેજો, બાકી અમને તો કાંઈ ખબર નથી પડતી.
બિચારા ફેનિલ ભાઈ ને તો વાંધો નહીં, થોડોક ઓછો પાટો છે એટલે ઉપાધિ નહીં, ટૂંક સમયનો છે.
હા,
નકર તો આ બિચારાના કારણ વગર વેકેશન આખું બગડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ તો સવાર સવારમાં નાહી ધોઈને બધા ફ્રેશ થઈ જા મજાના. ફેનિલભાઈ છે અહીંયા, એના પપ્પા આવ્યા હતા સાંજે તો મૂકી જા. ફેનિલભાઈએ પાડ્યો છે પોપટ. ફેનિલભાઈના પગમાં થોડુંક વાગી ગયું છે. બડા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું.
ક્યાં વગાડ્યું? શુભેચ્છા રાખે એ જોવો છે. નાઈને આવ્યો છે આગળ, પગમાં થોડુંક વાગી ગયું છે અને બતાવવું પડે એમ હશે તો આપણે આયુર્વેદની બતાવી દેવું. અને મારા મમ્મી સીવવા માંડ્યા ગોદડા, તો એને ગોદડા સીવવાના હોય કા મમ્મી?
ગોદડા સીવવાના હોય ને.
આ ટેણી ટેણી તો હમમાં મળી એટકી ખાય છે, ઈ એટકી ખાય છે ટેણી ભાઈ.
તેને રમે.
અને મારા ભાઈ છે આજે ઘરે. ઘરે કેમ હશે? કારણ કે રોજ તો કામે જાય. હમણાં બ્લોગ બનાવતા એક વખત જ આવ્યો તો બ્લોગમાં આવતો નહોતો, પણ આજે છે ઘરે ને એને પડ્યું છે વેકેશન. કહેતા ને મંદી વિશે એક તમે વિડીયો બનાવો. વિડીયો તો નહીં બનાવી પણ કહેવું તો ખરા કે હવે હીરામાં થોડીક મંદી આવી ગઈ એમ. જો બેસી જો અહીં
હેલો, હાવ મંદી આવી ગઈ, ચાર રજા આવી.
ચાર રજા આવી કા?
હા
શનિ રવિની તો આવતી જ હતી, પણ આમ ચાર રજા આવી ગઈ
હા, આજ બધું કાગળિયાનું કરવું, છોકરાના જન્મ તારીખના દાખલામાં સુધારા વધારા કરવા જવું છે. ખોલીએ છીએ બધા કાગળિયા, તે નીકળી એક પાંચસો ની નોટ.
છે.
જો,
કોમેન્ટ કરીને કહેજો આ કેટલા સાલની હશે એમ.
હા, કેવી હારી મોટી જબર છે.
જો પાંચસો ની આ પૈસા આપણે બદલી ગયા ને ઈ પાંચસો નોટ છે કા?
હા, આ જૂની નોટ છે,
એ મસ્ત લ્યો, મને આપી દે, લાવ હું વાપરી આવું.
પીળી પીળી હોના જેવી લાગે.
મંજન હું વાપરી આવું કા?
હા, ક્યાં હાલે?
હવે નો હાલે હાલે
હવે નું હાલે તો આવું છે,
જો એને. એ જય શ્રી કૃષ્ણ કરો બટા,
જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ. અરે વાહ ભાઈ વાહ, not.
આવું છે. not કેટલાની છે? હા હા, હાલો.
જો પાંચસો નોટ લઈને બેસી ગયા છે મારા ભાભીની.
જો
મસ્ત પેલા નોટ હાંસવી રાખી હો પણ.
હા, સવાણી પેલા
છોકરાને બતાવવા કે આવી પેલા નોટ હતી આમ પાંચસો
હા બરોબર છે એટલે પણ યાદી રાખી
હારી હતી, મજબૂત અને મોટી.
પડી પડી થઈ ગઈ.
સારું જ કહેવાય. જો નકર તો કે પાંચસો રૂપિયા આપણે કરિયાણું લાટ આવી જાય બદલાઈ આવી, પણ સારું કહેવાય રાખી.
એક નિશાની રાખવી પડે ને નોટની.
પેલાની કેટલા વર્ષ થયા
હાસી વાત છે. જો મસ્ત નોટની નિશાની રાખી એકદમ સરસ.
બે હજાર સોળ ની સાલની છે. જો
આપણી સગાઈ થઈ?
હે
એટલા વર્ષ થયા અમારી સગાઈ અમાર સગાઈ થઈ ને પછી લો આવી હતી નોટબંધી.
હે હારી હેંસવી હો. પણ તમારે સગાઈ છે પછી બદલા એમ ને પૈસા.
હા,
જો ને આ બે ની જૂની વાતો ખોટે કઈ. જો કાગળિયા લઈને બે બેહી જશે. મારા ભાઈને છે હમણાં ચાર દિવસની રજા, એટલે વેકેશન જેવું જ છે, તો એ કાગળિયા જ્યાં કરાઈ આવે બધું ને બદલાઈ આવે. અ કોઈ તેડતું નથી હે. હાલો આપણે નાના ભાઈને તેડીએ ને ઘડીક રમાડીએ. એને મમ્મી ગયા છે નાવા, તો એ નાઈને આવે ત્યાં સુધી આપણે રમાડી લઈએ એમ. તો સારું, જો મારા મમ્મી બપોરની રસોઈ બનાવવા માંડ્યા, બપોર થઈ ગયા. અને આ ફેનિલ ભાઈ પગ દુખે ને તો આપણે હળદર ને એવું થોડુંક લગાવી દઈએ. તો સાંઈ ગરમ કરવા મૂકી છે, હાંજે લગાવી હતી થોડીક, પણ હાંજ કરતા તો થોડોક ફેર છે. પછી જોઈએ આપણે. મમ્મી તો રોટલા કરે, મસ્ત દેહના રોટલા હોય, રોટલા કરવા માંડ્યા. મારા ભાભીને જરી કળતર જેવું આવી ગયું હતી, લાંબી થઈ. મારા મમ્મી કરે છે રોટલા. તેલ ગરમ થઈ જાય ને એટલે ફેનિલ ભાઈને આપણે સોપડી દઈએ. કા મમ્મી આમાં મૂકી દો, બસ થઈ ગયું છે. તો જો બળતા નહીં તમે. જો મસ્ત તેલ ગરમ થઈ ગયું, ડીશમાં લેતા. કા ફેનિલ ભાઈને આવી ગયું ને બટા?
હા, બહુ
હું વાગ્યું? પગમાં આવ્યું છે. ફેનિલ ભાઈને પગમાં વાગ્યું છે. આપણે ફેનિલ ભાઈને તેલ બેલ લગાવી દઈ. ફેનિલ આમ કરતા બટા ઊંચો પગ લેતા.
હા,
ચા એ ફોન ઘુમાડે કૂતો કૂતો. આમ ઊંચો હું થોડોક આમ કઈ હાંસ કરતા ફેર લાગે કે નથી?
નહીં
ફેર પડ્યો? હું તો કહું ફેર હશે. લેને આમ ઊંચું કઈ નહીં પગ. એ મોડો મોડો ઉઠ્યો તો હાડા દહે તો જાગ્યો ઈ
હા,
છે ને. આમ કાંઈ હોજો ને કાંઈ દેખાય તમને? મને તો આમાં કાંઈ ખબર નથી પડતી. તો આપણે તેલ ગરમ કર્યું છે ને, ચલ લગાવી દો હળદર ને તેલ સારું એમ કે મળ ને છો હોય તો હળદર ને તેલ આપણે લગાવી દઈએ એને. મસ્ત હું સોળીને આમ પોસા પોસા ભારે લગાવી દો, હાલશે ને? આમ આમ સીધો રેખ, સીધો રેખ, સીધો રેખ.
આપણે બહુ દુખે છે,
હા લે દુખે તો ખરો ને, તો બેડ ધડીને નાખ્યું માથે તો ધ્યાન રખાય નહીં.
દુખે છે.
દુખે છે. જો ભાઈ પોપટ પાડ લીધો છે ને બેસી જશે હવે. તો મસ્ત આપણે તેલ લગાવી દઈએ ને એટલે ફેર પડી જાય. જો ઊભો તો રે બટા.
પણ ત્યાં બહુ દુખે છે, અહીંયા અને અહીંયા.
કઈ નહીં, એવું લાગે ને તો બોર પછી જાહો આપણે એક્સરે બેક્સરે કરાવી લેવું.
સોળમાં
વધારે એવું થાય તો અત્યારે તો હળદર ને એવું લગાવ્યું છે, પછી એવું લાગે ને બોર પછી દવાખાને લઈ જાવ. ફેર હશે તો નહીં લઈ જાય, નહીં ફેર બોર પછી લઈ જાવ દવાખાને. હારો તો બપોરનું જમવાનું થઈ ગયું તો આપણે જમી લઈ. નાના બાવ ભાઈ હોઈ જાય છે અને ફેનિલ ભાઈને તો અત્યારે નથી ખાવું, તો સવારે કાંઈ નથી ખાધું ને અત્યારે નથી ખાવું.
હાલો અમાર તવીમાં સંભારો ખાવા એમ
ખાઈ લે ને બટા, પગ દુખે છે.
નહીં.
કાંઈ નહીં, હોઈ જાતો. પગ દુખતો હોય ને તો આપણે બોર બસ બતાવી આવશું હો.
હા,
હારો હાલો બધા જમવા. જો બપોરનું જમવાનું થઈ ગયું. આપણે ભત્રીજા ભાઈ છે બે જ ખાવા કા
તું ખાવા બેઠો?
દહીંની કરી તીખારી, ગુંદાના કેરા સંભાર્યા.
લે
ગુંદાના સંભાર્યા ખાવા આવો બધાય.
દહીં તીખરી ખાઈ કે દે
જો દહીં તીખારી ને ગુંદાના સંભારા કર્યા ને રોટલો કર્યો. રોટલો ખાવાની મજા આવશે, મસ્ત સાઈઝ છે આજ તો.
લે લે લે.
હાદું હાદું ખાવાનું છે, મજા આવી જાય આપણને ખાવાની, કારણ કે રોટલો છે ને બે દિવસ નહોતો ખાધો. કા મમ્મી?
ભૈયા હું મને રોટલા વગર માથું ભરાય.
તઈ રોટલા વગરનો તો હાવ જા નહીં મજા નથી આજ કા.
એ હું તાવ શરદી ને બધું ઈ તમે વરપા કરા રૂમ હારી કરી મારતા
મેં કીધું આ બધું હારો કરી નાખ, તો એને બધું હારો કરે ને તાર જો ઈ હલવાઈ ગઈ કા.
તો એક પછી એક વારા ફરતી બધાને વારો આવે.
વારા ફરતી બધાને વાતાવરણ જ એવું છે, આમ વાદળા ને એવું થાય ને એટલે જાની દોરી આડી આડી આવે છે.
હા, રૂમનું તો ખાલી બાનું છે પણ ખાવાનું હોય યાર.
નાનું બાવ હુતું છે આપણે, નાનું બાવ અત્યારે હોઈ જશે.
વરસમાં એક વાર તો થવું જોઈએ ને શરદી.
હમણાં થી જ નથી શરદી
મને થાય જ નહીં જાજો ભાઈ શરદી, બસ એક જ વાર થાય.
વરદ એક વખત. ત્યાં મારા ભાઈ ઘેર છે, કેવાય ને આટો મારવા લઈ જાય.
આટો મારવા લઈ જાય થોડી સારી થઈ જાય.
તો હારી થઈ જાય. હા લે, આટો મારવા લઈ જાય, હારી થઈ જાય.
પણ એ આજ ક્યાં ઘેરે છે? આમ રજા જેવું કે લાગતું નથી.
આજ ઘેરે નથી, એ ગયો છે કાગળિયા હાટો. હવાર મેં તમને બતાવ્યું હતું, કાગળિયા બધા ખોલી બેઠો. આ દાખલાનો નામ બદલી કરવાનું છે, જોઈ હું સાથ કરે છે. બોલ, હું બોલવાનું છે? હાલો.
એમ દિવસનું નેમ અમદો.
હે
કેમ રમેશ,
કેમ છે? મજામાં છે એમ કે
એમ કેશો મજામાં છે એમ કેશો?
એમ દિવસનું નેમ અમદો.
છે હારું લ્યો.
તારું નામ શું છે એમ તો કે?
આમાં કોમેન્ટ હતી કે તમારો ભત્રીજો સરસ બોલે છે એમ, મારો ભત્રીજો થોડોક મોડો બોલતા શીખો છે એમ. નકર અત્યારે છોકરું બધું ફટફટે બોલવા માંડે, પણ થોડોક મોડો બોલતા શીખો છે, થોડુંક તોતડું બોલે છે એમ.
શરમાય છે.
આમ ફોનમાં તો એ રીતના બોલે, થોડુંક આમ શરમ લાગે એમ, ધીમું ધીમું બોલે.
ધીમું બોલે.
અને હજી એક કોમેન્ટ હતી, કોની કોમેન્ટ હોય કે નામ તો નહીં દઉં, કે તમે દીકરીને બેન કેમ કહો છો એમ, કારણ કે હું અત્યંતાને બેન કહેતી હોય કે અત્યંતા બેન, તો જો એવું છે કે આપણે ફેનિલ હોય, પછી ફેનિલથી નાનો ભાઈ હોય, આપણે જે કહીએ ને છોકરા શીખે. ભલે મારે દેર હોય, હું તમને એક દાખલો જ આપું કે મારા ભાઈ હોય, મારા દેર હોય, તો હું એને કાકા ને મામા કહું તો છોકરી બાહુ કહેતા શીખે, એટલા માટે હું એને બેન કહું. તો અહીંથી નાના ભાઈ હોય ને બધા બેન કહે એમ, એટલા માટે હું બેન કહું છું. નકર એ તમારે અત્યંતા જ થાય, દીકરી જ થાય એમ તો હતું કહું તો હાલે, એવું કઈ નથી. પણ એટલા હાટુ હું બેન કહું તો વાહ પછી તો આવડો બેન કે હું કે હતું દીદી કે તો
હતું બેન. શું કહેવાનું?
દો દીદી.
હા જો હતું દીદી એમ કે. આ ફેનિલ ભાઈ ભલે મોટા રહ્યા, પણ આ હું બેન કહું તો ઈ બેન કે કા કે ને એમ. ક્યારેક પછી અત્યંતા અત્યંતા કરે, પણ આપણે બેન કહીએ ને તો ઈ હારો બેન કહેતા શીખે ને, એટલે હું બેન કહું છું. હારું હાલો આપણે ખાઈ લઈ, નકર આપણે જાગવાનો ટાઈમ થઈ જાહે, જાગી જાહે આગળ તો પછી ખાવા નહીં દે કા.
તમારા ઘરવાળા કેમ પીંગાઈ ગયા?
ચ યાદ તો હલાવે છે જો.
વાળ ઉગી ગયા
એ સોનલબેન,
તને વાળ.
હા
આ બેન ના ઘરવાળા કેમ પીંગાઈ ગયા?
ક્યાં?
એને આજ ગરમી છે ને તે સેથો આવ્યો છે માથામાં.
હા, કંકુરો કર્યો.
હારું હાલો તો આપણે જમી લઈએ હવે. તો હાલો જો ફેનિલભાઈને ફાઇનલ આપણે દવાખાના લઈ જવાના છે. પાંચ વાગ્યાની વાટ નથી જોવાની, દુખાવો થોડોક વધારે છે ને તો એક્સરે બેક્સરે કરાવી આવી. અત્યારે જાય દવાખાનું ખુલ્લું હોય કે ન હોય કઈ ખબર નથી. એક દોઢ વાગી ગયો છે. નીચે તો જઈએ ને પપ્પા નીચે આવે છે કા.
હા,
હાલ તો હાલ તો ખોરો નહીં ઉતર તો ખોરો.
ખાલી છે, બહુ દુખે.
આપણે ઉતર લે, હું લઈ લઉં.
હલા આમ ઠંગુ ઠંગુ કાલ
આમ થોભી થોભીને હલાય, ઊભો રહી તો ખાલી ચડે.
આ હાથ રાખ, મારા પાસે હાથ રાખ. હાલ આ બાજુ વહી.
હેઠો માંડ જરીક.
ઓય બાપા, આ મન પકડી લે કઈડ. બસ એમ હવે થોડોક માઇન્ડ તો ખરો. હજી મંડાય માઇન્ડ માઇન્ડ માઇન્ડ.
આ
એને પગ માંડવો નથી હારું. હાલો આપણે દાદર તો ઉતારી દઈએ ધીમે ધીમે કરીને. પપ્પા નીચે ઊભા છે, જાય આપણે દવાખાને કા.
આ
હા, તો આપણે દવાખાને આવતા રહ્યા ફેનિલભાઈને લઈને. માઇન્ડ માઇન્ડ લિફ્ટમાં ચડાવ્યા કા. તો મસ્ત દવાખાનું કેવડું છે. ફેનિલ પપ્પા આવી ગયા છે. કેવડી મોટી હોસ્પિટલ છે. એ સામે કેસ કઢાવા ગયા છે. જે સામે કેસ કઢાવે છે, હમણાં કેસ કઢાવીને આવે પછી આપણે જઈ. જો અહીંયા દાદર છે ને, આ લિફ્ટમાંથી ફેનિલભાઈને લઈ આવ્યા કા. બહુ દુખતું તમારા દીકરાને.
હા
માંડ માંડ ઉતાર્યો. હારો આપણે હાલો એક્સરે આગળ કરાવી લઈએ પછી. ફેનિલભાઈ જો બેહાડી દીધા છે અહીંયા, હમણાં એક્સરે થઈ જાય હવે કા. તમે આવ્યા ને?
હા હો, આજે આપણે જો ઘણા દિવસ પછી બ્લોગમાં આવ્યા છે હો. બધાને જય શ્રી કૃષ્ણ.
હા, જો એ બધાને જય શ્રી કૃષ્ણ કરે છે ને. ફેનિલભાઈને એક્સરે કરાવી લઈએ હવે આપણે. તો હાલો જો આપણે એક્સરે કરાવી નીચે વહી આવ્યા છીએ. ઘરે જઈને તમને બતાવો. એક્સરેમાં તો કાંઈ નથી બતાવતા, કારણ કે બાળકોને હાડકા બનતા હોય એટલે કાંઈ ખબર નથી પડતી. પણ દવાખાને જાય પછી ખબર પડે કા.
હા.
બે જાવ હાલો ગાડીમાં. બે હા હે હા, ગાડી ઠેઠ અહીંયા લઈ આવ્યા.
હે
ગરમ છે?
આ બાજુ ઝડપથી નહીં,
ઝડપ.
હા, એ બહુ ગરમ છે પણ.
બાજુ થોડું ગયો.
ઉભો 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 પકડી રાખો. હાલ હારું હાલો ફેનિલ ભાઈ ગાડીમાં બે. તો હાલો તો ફેનિલ ભાઈ નો એક્સરે લઈને આપણે ઘરે આવીએ. હું તમને બતાવું. એક્સરેમાં તો કઈ કીધું નથી, કઈ આવ્યું નથી કા બટા.
હા.
તો એને અહીં બરફ ઘસવા દીધો છે. બરફથી થોડોક ફેર પડે ને તે બપોર મેં ઘસી દીધો હતો એમ તો. અત્યારે રોંઢો થઈ ગયો છે. રોંઢે પાછું આપણે બતાવવાનું જવાનું થાહે. ચાર રીતના એક્સરે છે કે આમાં કોકને ખબર પડતી હોય તો કેજો, બાકી અમને તો કાંઈ ખબર નથી પડતી. ચા એક્સરે ક્યાંક આ રીતના આવ્યો છે. ડોક્ટરે કીધું છે એવું કઈ છે નહીં, ખાલી હોજો છે ને. આ ભાઈ જો એ પડખું ફરતા શીખી જો કા. પડખું ફરાઈ જાય ને પછી આમ નથી થવાતું. હાલે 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 હાલે, એ જો રમે છે. આમ થઈ જાય, આમ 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 બસ. લ્યો જો હવે તો અહીંથી અહીંથી પડખું ફરી જાય. પડખું ફરાઈ જાય ને પછી સતું ન થવાય એમ. જો કેવો સાનો મન થઈ જાય ને. કૂચી કૂચી કલો આને, કૂચી કૂચી કલો આને, કૂચી કૂચી કલો. જો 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 એને કોક રમાડવા વાળું જોઈએ. રમાડ્યા કરે ને તો રેમા કરે કા. તમારે શું છે ભાઈ? સાયકલ છે તો સાયકલમાં બેહીને હકારવા મળો ને સાયકલ બટા. હે હા લ્યો સાયકલમાં બેઠા છે. આ ભાઈ અહીંયા રમે છે, આ ભાઈ હવે સાયકલ હકારે છે. અને આપણે ફેનિલ ભાઈને જવાનું છે બતાવવા કા. એને જો પગ દુખે ને મેં બરફ દીધો ને તો બરફ થોડો થોડો ઘસે, બરફથી ફેર પડી જાય. થોડો થોડો બરફ જો ઘસે છે.
ઘણો હોજો આ છે ને, આ બધું કાળું કાળું લાગે, લોહી મરી ગયું એવું લાગે. કા કઈ નહીં, જાય તો ખરા, પાટો બાટો બાંધી દે તો કા પાછા જઈ આવી. એક્સરે બતાવવા જવાનું છે આપણે. એક્સરે બપોર કઢાઈ આવ્યા હતા, હવે પાછું જવાનું છે બતાવવા. જા ફેનિલભાઈ જોવા મળ્યા એનો એક્સરે. હારું હાલો બતાવી આવું, જાય બતાવી આવી.
ફેમિલી આપણે જો ફેનિલભાઈને લઈને આવી જશે હોસ્પિટલે અને જો એને પ્લાસ્ટર આવ્યું છે, કેમ કે ક્રેક થઈ ગયું છે. જો આ પહેલી વાર વ્હીલચેરમાં બેહાડ્યો છે ભાઈને, કેમ કે પ્લાસ્ટર આવ્યું છે અઠવાડિયે દસ દિવસ માટેનું, તો જોઈ જોઈએ હવે. હા ભાઈ પોપટ પાડ્યો
હા હાલો હવે જઈ ઘરે. એ તો હારું
થઈ જાય કા ફેનિલભાઈ? જો કેવું છે પ્લાસ્ટર? સારું હાલો હવે ઘરે જઈને મળશું.
સારું. જો આપણે ફેનિલભાઈને લઈને વહી આવ્યા છીએ ઘરે અને મારા મમ્મીને ઘરે વહી આવ્યા છીએ, કારણ કે આપણે એક બે દી રોકાઈને પછી વૈયા જાવ પાછું. એ આ કાલે આજે જ આવ્યો હતો, હજી આજે એક રાત રોકાણો તો કે એક રાત રોકાઈ જાય એમ. ફેનિલભાઈ હુતા છે એમ તો એને મજા છે કામ બટા? રેડી જો પાટો જાય આવી ગયા છે મૂકવા કા.
તયા હું એક તો ચાર પાંચ દિવસ પછી એક પહેલી વખત આપણે વ્લોગમાં આવ્યા અને એમાંય દવાખાનાના કામે વ્લોગમાં આવ્યા, બોલો.
કાંઈ નહીં તો આયલા કરે એવું બીજો હું ને.
તયા હું જા અમારા બિચારા ફેનિલભાઈને તો વાંધો નહીં, થોડોક ઓછો પાટો છે એટલે ઉપાધિ નહીં, ટૂંક સમયનો છે, નકર તો આ બિચારાના કારણ વગર વેકેશન આખું બગડી જાત.
હા
તો મહિના દોઢ મહિનાના આવ્યો હોત ને તો આખું વેકેશન બગડી જાત.
વેકેશનમાં થોડું ઘણું વગાડવું પડે.
અને વળી કાંઈ નહીં તો એક જરીક એવું બેટ વાગવાથી એને વાટેડ થઈ ગઈ છે.
હા જો વાત એનો પાટો આવી ગયો, એ તો ફેર પડી જાય કા. અને આપણે હવે એકાદ દીમાં વૈયા જાહું ઘેરે વહી જવાનું છે. દવા અત્યારે ફેન ફેન પાઈ દઈ. જો જમવાનું થઈ ગયું છે તૈયાર. ખાવા આવ્યો ગયો
હો શું બનાવ્યું?
વઘારેલા ભાત ને રોટલી ને શાક.
ભાત રોટલી
ભાત ને રોટલી કેમ ખાવ?
તું કઈ આવ્યો તો?
અરે વાહ,
શાક છે ને.
લાવવામાં કંઈક લખવાનું હોય, લખવું કઈ?
એના મામા ખીજવાડે જોઈ કે એમાં લખવાનું હોય એમ કે.
હું.
એક હજાર ખેલ માકડો અહીં રોવે છે.
તઈ હું જો એને રોકણ આવ્યું, એને હું છે હવે કા હુરાઈ દઈ ને જો એને આવે છે નીંદર, એને હુર આવે છે.
હા, નીંદર આવે છે જો.
અને આપણે બે હું છે ખાવા રસોઈ બને નાખી તો આપણે ખાવા બેલી પછી ખાઈ પીને ફીને ફીને દવા પાઈ દઈએ. તો આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. છો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.